નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજ શ્રીની અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સોખડાના સાનિધ્યમાં શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય, નડિયાદ સહયોગથી તદ્દન નિઃશુલ્ક આંખના રોગનું નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
વડોદરાના છેવાડે આવેલા જગાજી મંદિર સોખડા ગામ ખાતે આંખના રોગોનો નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજશ્રીની અખંડ જ્યોતિના શુભાશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજની આજ્ઞાથી જગાજી મંદિર સોખડાના સાનિધ્યમાં આ કેમ્પ યોજાયો હતો. શ્રી સંતરામ નેત્ર ચિકિત્સાલય નડિયાદના સહયોગથી આયોજિત આ કેમ્પ ગામ લોકો માટે આશીર્વાદરૂપ સાબિત થયો હતો, કારણ કે આ કેમ્પમાં નિષ્ણાત ડોક્ટરો અને આરોગ્ય કર્મચારીઓએ સુંદર સેવા આપી હતી.
સંતરામ મંદિર લગભગ વર્ષોથી, દાયકાઓથી આંખોના રોગના માટે ખૂબ અગ્રેસર કામ કરી રહ્યું છે. છેલ્લા 50 વર્ષથી હું જાતે જોતો આવ્યો છું અને એમાં સહભાગી થવાનો લાભ મળ્યો. અને જગાજી મહારાજનું મંદિર, સંતરામ મહારાજની અને જગાજી મહારાજની સમકાલીન સમયમાં તે દિવસોનો ઋણાનુબંધ હશે કે ઘણા વર્ષોથી સંતરામ મંદિર સોખડા ક્ષેત્રમાં, જગાજી મહારાજના ક્ષેત્રમાં આ વસ્તુનો વ્યાપ ધીરે ધીરે વધારી રહ્યા છે. અગાઉ પણ આવો કેમ્પ કર્યો છે, આજે પણ કર્યો છે, જેમાં પર્ટિક્યુલરલી જોવા જઈએ તો કેટરેક્ટ છે, હવે ત્યાંથી હવે વધારીને રેટિના ઓલ્સો અને આંખને લગતા તમામ બધા જ રોગોનું નિદાન કરવું અહીંયા આગળ અને જરૂર પડે તે લોકોને અહીંથી અમે નડિયાદ સંતરામ મંદિરના નેત્ર ચિકિત્સાલયમાં લઈ જઈએ છીએ. ત્યાં આગળ નિઃશુલ્ક એમને સેવા પૂરી પાડવામાં આવે છે. સમાજમાં થઈ શકે એટલું કાર્ય કરવું એવું મહારાજશ્રીનો આજીવન સંદેશ રહ્યો છે કે સેવા અને એમાં પણ આરોગ્ય ક્ષેત્રે આંખના વિભાગમાં સૌથી અગ્રેસર રહીને કામ કરીએ છીએ. છેલ્લા લગભગ ગયા વર્ષનો દાખલો છે કે ગયા વર્ષની અંદર 45,000 કેટરેક્ટ વિનામૂલ્યે રિમૂવ કરી આપ્યા, બદલી આપ્યા. અને આ વર્ષે તો કદાચ મશીનો અને ઓપરેશન થિયેટરો વધાર્યા, સેવાભાવી ડૉક્ટરો પણ વધ્યા. આંકડો 60-70 હજારે પહોંચે તો પણ અમે તૈયારી સાથે આગળ વધી રહ્યા છીએ.
આ કેમ્પ દરમિયાન ગ્રામ્ય વિસ્તારના લોકોની નિઃશુલ્ક આંખની તપાસ કરવામાં આવી હતી, જેમાં રેફ્રેક્શન ચકાસણી, કેટરેક્ટ, ગ્લોકોમા અને અન્ય આંખના રોગો માટેનું સ્ક્રીનિંગ કરાયું હતું. અનેક લોકોની આંખોની સમસ્યાઓની ઓળખ કરીને તેમને યોગ્ય દવાઓ, ચશ્મા અને જરૂરી દિશા નિર્દેશ પણ આપવામાં આવ્યા હતા. ગામના વડીલો અને બાળકો પણ આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પ દ્વારા ગામના લોકોને તેમની દ્રષ્ટિ અંગે જાગૃતતા આણવા માટેનો અમૂલ્ય અવસર પણ પ્રાપ્ત થયો. ત્યારે આ વખતે 1012 લોકોએ આ કેમ્પનો લાભ લીધો, જેમાંથી 137ના મોતિયાના ઓપરેશન અને 700ને ચશ્મા તેમજ આંખોમાં મૂકવાના ડ્રોપ આપવામાં આવ્યા હતા. આ કેમ્પમાં નડિયાદ સંતરામ મંદિરના સંતો, ઇફકો નડિયાદના દેવાંગભાઈ પટેલ, જગદીશ ફૂડના નીતિન પટેલ, જગાજી કન્સ્ટ્રક્શનના અનિલ પટેલ સહિત સોખડા ગામના વડીલોની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી.
છેલ્લા 2 વર્ષથી અમે આ કન્ટિન્યુઅસ પ્રયોગ કરી રહ્યા છે. લાસ્ટ યર અમે લગભગ 1000 પેશન્ટ ચેક કર્યા હતા, 750ને ચશ્મા ફ્રી આપ્યા હતા અને 40 જણનું ઓપરેશન કરાયું હતું. જગાજી મહારાજ મંદિરના કેમ્પસમાં દર વર્ષે આ રીતે પ્રોગ્રામ સેટ થાય છે.
આજે બી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા.
આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત છે અને આજનું અમારું ટાર્ગેટ 1200-1300 માણસોનું છે. તેમાંથી 100ને લગભગ અમે ઓપરેશન કરાવશું.
લોકસેવા કર્યા કાર્ય પાછળનું કારણ શું?
જગાજી મહારાજની કૃપા અને આશીર્વાદથી, એમના પ્રેરણાથી.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.